નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આણંદ ખાતે ટ્રાફિકની સમસ્યા અને આડેધડ ખાણીપીણીની લારીઓને લઈ વિદ્યાનગર અવારનવાર ચર્ચામાં રહ્યું છે, ત્યારે વિદ્યાની નગરી તરીકે આગવી ઓળખ ધરાવતું વિદ્યાનગર ટ્રાફિકની સમસ્યા અને આડેધડ ખાણીપીણીની લારીઓને લઈને સમસ્યા વધુ વકરી રહી છે. વાત કરવામાં આવે તો વિદ્યાનગર ઇસ્કોન મંદિરથી લઈ રઘુવીર ચોકડી સુધીના માર્ગ ઉપર સવારથી જ ખાણીપીણીની લારીઓ રોડની એક સાઈડ ઉપર અડીંગો જમાવી દેતા હોય છે અને ત્યારે આર્કિટેક્ટ ચોકડીથી ઇસ્કોન મંદિર તરફ આવવાનો માર્ગ પર લારીઓ ઉપર ખાવા આવતા ગ્રાહકો દ્વારા આડેધડ પોતાના વાહનો પર બેસી અને પાર્ક કરી દેતા હોય છે, જેને લઈને એકતરફી રસ્તો અવરજવર માટે બંધ થતો હોય છે. વિદ્યાનગર પોલીસની ગાડીઓ પણ ફરતી હોય છે, લારીઓ ઉપરથી પાર્સલ પણ લેતા નજરે ચડે છે. આડેધડ પાર્ક કરેલા વાહનો તેમની નજરમાં નથી આવતા, એટલે કે આ ખડા કાન કરવામાં આવે છે. હવે તેને જ લઈને આ ટ્રાફિકની સમસ્યા દિવસે ને દિવસે વધી રહી છે. હવે જોવું રહ્યું કે આ ખુલ્લી જગ્યા કરવામાં ટ્રાફિક સમસ્યામાંથી છુટકારો મળે તેવું આસપાસના દુકાનદારોમાં ચર્ચાતું સાંભળવા મળ્યું છે. જોવું રહ્યું કે પાલિકાને ભાડા ઉઘરાવવામાં રસ છે કે પછી આ સમસ્યાનો હલ વહેલી તકે લાવશે.